નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પૂર્વ વિસ્તારોના ખેડૂતોને સિંચાઈના પાણીની વંચિત રહેતા અને આ વિસ્તારમાં પાણીની સુવિધા કરવામાં આવે તેવી માંગ સાથે વર્ષોથી ખેડૂતો દ્વારા આ આંદોલન કરવામાં આવ્યું હતું. પંચમહાલ શહેરા મહેલાણ ખાતે રૂપિયા બસો ઓગણ્યાસી પોઈન્ટ ચોવીસ કરોડની ઉદવહન સિંચન યોજનાના લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં રાજ્યસભાના સાંસદ ગેરહાજર રહ્યા હતા.
આજ રોજ પાનમ ડેમ આધારિત શહેરાના ગોધરાના પૂર્વ વિસ્તારને પાણી આપવા માટેની યોજનાનો નીર વધામણાનો કાર્યક્રમ હતો. આજ રોજ આપણે કુલ શહેરાના એકત્રીસ ગામોના ત્રેસઠ તળાવોને પાણી પહોંચાડી દીધું છે, જેના માટે માન્ય ધારાસભ્ય શ્રી શહેરા અને ઉપાધ્યક્ષ વિધાનસભા અને નાફેડના ચેરમેન શ્રી દ્વારા નીર વધામણા કરવામાં આવેલા. આ યોજનાથી કુલ શહેરાના શહેરા વિસ્તારને પંદર હજાર હેક્ટરને લાભ થશે અને આ સમગ્ર યોજનામાં કુલ ઓગણએંસી ગામના એકસો ઓગણત્રીસ તળાવોનો સમાવેશ થાય છે. આ યોજના થકી પંચમહાલના કુલ પાંત્રીસ હજાર હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ થશે. જે આ યોજના હાલ ટેસ્ટિંગ કમિશનિંગ ચાલી રહ્યું છે, જેથી જે પૂર્ણ થશે આ સમગ્ર યોજનાનો લાભ વિસ્તારના લોકોને મળતો થશે. આનાથી લોકો વધારે પડતી ખેતી કરી શકશે, ઢોર રાખી શકશે અને જે ઉનાળામાં સિંચાઈની અગવડતા પડતી હતી એ દૂર થશે આ વિસ્તારની. ઓવરઓલ છેલ્લે વિસ્તારનો વિકાસ સારો એવો થશે. આભાર.
શું નામ આપનું?
રાહુલ રાઠોડ, કાર્યપાલક ઇજનેર, પાનમ યોજના.